તીખું ખાવાના શોખીન હોય એના માટે ખાસ, તીખું ખાવાના શોખીન હોય મારી જેમ એના માટે મરચા તૈયાર થાય છે. સંભારિયા મરચા બનશે દોસ્તો. તમે કઈ કહેતા હતા ને તીખા મોળા બે છે, આમાં કયા તીખા છે?
જો. આ તીખા છે અને આ મોળા છે.
હા હા, એ મોળા છે. તીખી તીખી કેટલી સ્મેલ આવે છે દોસ્તો. એક સાઈડ ઉધરસ આવે છે, બોલવું પણ અઘરું થઈ જાય છે. હવે ક્યારે મેથીની એડ કરો, તેલની ફટાફટ કરો.
હમણાં થોડાક શેકાવે પછી.
તડતડાટી બોલે છે, તડતડાટી બોલે, ઉડે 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 ઉડે. આંખો બંધ રાખજો. ઉધરસ ચડાવી દીધી. ખાવાની મજા આવે પણ ઉધરસ આવે એક સાઈડ, મરચા ઉડે. મેથી પાવડર એડ કરો, મેથી પાવડર એડ કરો. સંભારિયા મરચા બને છે દોસ્તો, મેથી વાળા, મજા આવી જાય ખાવાની. એડ કરો, સમસમાટી બોલે છે. અને એટલે આ તો હું જોતો નથી, ચશ્મા પહેર્યા છે લે. અરે વાહ, મારી વાત માની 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 તો ખરા હો, તે મને આનંદ થયો. સંભારિયા મરચા તૈયાર થઈ ગયા છે, સંભારિયા મરચા.